પાદરામાં છેલ્લા 8 વર્ષથી પોતાનું આગવું સ્થાન ધરાવતી એવી કિડઝી સ્કૂલ દ્વારા એન્યુઅલ ડે ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના બાળકો સ્કૂલમાં અભ્યાસ તો કરે જ છે, સાથે હવે કરાટે, ડાન્સ, સ્કેટિંગ તથા ભારતનાટ્યમ જેવી વિવિધ એક્ટિવિટી પણ સ્કૂલમાં જ તેઓને શીખવાડવામાં આવે છે. પાદરાની કિડ્સ સ્કૂલ તેમજ જ્ઞાન યજ્ઞ વિદ્યાલય દ્વારા આજરોજ પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે એન્યુઅલ ડે કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કિડ્સ સ્કૂલના સંચાલક અમીશભાઈ, જ્ઞાનયજ્ઞ વિદ્યાલયના હાર્દિકભાઈ સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, ત્યારે નાના બાળકો દ્વારા કાર્યક્રમમાં ગણેશ વંદના સાથે સાથે નારી શક્તિ, દેશના વીર જવાનો, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી તેમજ હાલમાં યોજાયેલ T20 world કપની થીમ ઉપર બાળકો દ્વારા યોજાયેલ પરફોર્મન્સે ભારે આકર્ષણ જમાવ્યું હતું, જ્યાં ઉપસ્થિત મોટી સંખ્યામાં લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
KIDZEE પાદરા, જે પાદરા ટાઉનની એક નામાંકિત પ્રી સ્કૂલ છેલ્લા 9 વર્ષથી કાર્યરત છે, જે સાથે મળીને જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિર અંગ્રેજી માધ્યમ સાથે આપણે એક એન્યુઅલ ફંક્શનનું આયોજન કર્યું હતું. આ એન્યુઅલ ફંક્શનમાં વિવિધ પ્રોગ્રામો આપણે લોકોએ કર્યા છે, જેમાં થીમ સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં નારી શક્તિની થીમ છે, દેશભક્તિ થીમ, આપને ગયા વર્ષે જીતેલા T20 world cup theme પર મેજર પ્રોગ્રામ કર્યો હતો, જે સક્સેસફુલી બધા જ બચ્ચાઓએ આપના એને એક સારું રૂપ આપ્યું હતું. આપના બધા જ ટીચર્સ અને સ્ટાફની એક અથાગ પ્રયત્નથી આપનો એન્યુઅલ ફંક્શન સફળતાથી એક પૂર્ણ થયો છે. KIDZEE પાદરાના કુલ 250 વિદ્યાર્થીઓએ અને જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિરના ટોટલ 60 વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો, જે પ્રોગ્રામને સક્સેસફુલ બનાવવા માટે બધા જ ટીચર્સ અને આપના સ્ટાફ સતત છેલ્લા એક મહિનાથી એની પાછળ પડેલા હતા અને આજ રોજ એ પ્રોગ્રામને આપને એક સક્સેસફુલી સંપન્ન કર્યો છે.